તો મિત્રો આજે આપણે લાવ્યા છીએ અલગ અલગ પ્રકારનો ભડાચો. તો આ છે ચકેડી, આ આપણે લાવ્યા છીએ રોકેટ. આ ફૂટે એવું રોકેટ છે ને એનું જ છે, પણ તમે જોજો આપણે હળગાઈએ એટલે કેવું ફૂટે છે. તો મિત્રો આ છે ચટપટ, આ રહ્યું આપણે હળગાઈએ એટલે અંદરથી એવો અવાજ આવે ચટપટ ચટપટ જેવો. પછી આ છે આપણા જમ્પર, અલગ વેરાયટી રાખી. અને મિત્રો આ છે એકદમ નાની કોઠી જાય રહી, એટલે આરે હળગી એટલે કેવી થાય છે એ તમે Video બતાવજો. તો Video બને રહેજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા Video તમને રોજ જોવા મળે. તો મિત્રો આપણે જોઈએ તમામ પ્રકારનો ભડાચો અલગ અલગ વેરાયટીનો, પાંચ જાતનો અલગ વેરાયટીનો છે, બરાબર. તો આપણે પહેલાં સૌથી પહેલાં હળગાવીશું આપણે નાની કોઠી, એકદમ ભડાચોમાં નાનામાં નાની કોઠી જાય રહી. તો આપણે આને હળગાઈએ, ટ્રાય કરીએ અને કેવી લાગે છે તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં જુઓ. તો મિત્રો તમે કોઠી તો જોઈ, હવે આપણો નંબર છે આનો. હવે આજે આપણે હળગાઈએ કે આ કેવું થાય છે, તો Video બન્યા રહેજો, આપણે જોઈએ આ કેવું હળગે છે. તો જમ્પર તમે જોઈ લીધું, હવે આપણે લેવું ચટપટ. હવે આ ચટપટને હળગાઈએ. તો આપણે હળગાવીશું આ ચકેરી. તો હવે આપણે લોકેટ, હવે લોકેટને ટ્રાય કરીએ.